વલ્લભભાઈ મુરજીભાઈ રાજોત્રા હેડક્વાર્ટર.
1850.
1920, 1900 રૂપિયા જુમાના પાકા. 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 20, 40 રૂપિયા, 1940 રૂપિયા, 40.
આપજો.
બોલે.
આંગણ પર ફરતો ખોલો બોલો સાહેબ.
1925, 1925 રૂપિયા, 25 રૂપિયા, 25.
આંગણ પર હાલો ભાઈ, હાલો હાલો.
1925 રૂપિયા, 25, 30, 35, 40, 45, 45 રૂપિયા, 1945. હા,
અત્યારે કરું.
1945. આ લેવું હોય આ પીવે ના. 50, 1950, 1950 રૂપિયા સરદાર કરો.
1950 રૂપિયા.
હાલો કાકા, આવશે એક દારૂ ફૂલ ગેરંટી હળદર.
50.
હાલ ભાઈ, 1850, 50 રૂપિયા, 50 રૂપિયા, 50. બોલો, નામ બોલો ભાઈ. 55, 60, 65, 70, 75, 80, 75, 90, 95, 1900, 5, 10, 15, 10 રૂપિયા,
બોલે આમ સાંભળ ને.
15 15.
20,
લે હાલ લે.
40, 1940, 45, 55, 60, 65, 75, 75 રૂપિયા, 75 રૂપિયા શ્રી હરિ કરો.
સારું છે, સારું. દેવગઢ, દેવગઢ, પ્રેમજીભાઈ દેવગઢ, કિશન ટ્રેડિંગ.
1900, 1900 રૂપિયા, 1900 રૂપિયા, 1900. હાલ ભાઈ, 1900, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 1935, 1935 રૂપિયા, 35, 40.
વસ્તુ હાલો.
હાલ ભાઈ, 1750, 1750 રૂપિયા, 50 રૂપિયા, 50, 1750, 1750 રૂપિયા, 50 રૂપિયા, 50, 1750 પાકા, 55, 60, 5, 70, 80, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 20, 40 રૂપિયા, 1840, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900, 5, 10, 15, 19 15, 1915 રૂપિયા, 15,
બોલો ભાઈ બંટીભાઈ. હસમુખભાઈ કેરિયા.
25, 35,
25, 30, 35, 40, 1940 રૂપિયા, 45, 50, 55, 60, 5,
55.
જોઈ લો, એક જ દારૂ આવશે.
1965 રૂપિયા, 65 રૂપિયા, 65. અહીં શ્રી હરી કરો.
નીકળે કઈ તારે મુહૂર્ત.
હાલ ભાઈ, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300.
નીકળે આવું તો ઠેઠ સુધી.
બોલો ભાઈ. 1300 રૂપિયા,
વીરસંગભાઈ વસ્તડી, દલાલ,
1000 રૂપિયા કયો?
1300, 1300, 1300 રૂપિયા, 1300 રૂપિયા, 1300.
જોગેશ્વર.
1000 કહી દો.
જોઈ લો, જોઈ લો, સારું છે.
25, 50, 75, 14, 25, 50, 75, 80, 95, 90, 1500, 25, 50, 55, 55, 15, 55, 1555 રૂપિયા, 55. તોય દેવું છે સરદાર લઈ. 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600.
સારું હે. 15 15 95 પેન્ટિંગ 20 રૂપિયા એમાં કે 1010.
કોણ નામ છે?
હાલે ભાઈ 1600 જ્યાં ધ્યાન થાય હતો, ફોન ચાલુ હતો.
હા, ભાવ પૂછી લે.
5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 રૂપિયા 1665 રૂપિયા 65
ગાળા ગાળા
70 75 80 95 90 95 1700 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 95 1795 1800 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1905 1905 રૂપિયા 5 રૂપિયા આરવી કરો. હાલ ભાઈ 3000 3000 રૂપિયા 3000 રૂપિયા 3000 3000 રૂપિયા 3000 રૂપિયા 3000.
પાકા થાય ભાઈ કહેજો.
પાકા પાકા દાદા મારા બોલો.
હાલો ભાઈ, સુપર ક્વોલિટી.
32 છે બાકી માલ સારો છે.
આમાં નટુભાઈ લાવવા પડે તો મેળ આવે.
3000 રૂપિયા 3 25 50 75 31 25 50 75 32 25 50 75 33
એક જ ધારો આવે હા તળિયા સુધી.
3300 મારા બોલો 5 મારો 3275 નિદાન ના કરો.
હા, તમારા લખાઈ નાખો. હા ભાઈ,
હા, એ ચાલુ છે.
પૂછો જ કરો, ત્રણ વખત તો બોલ્યો. 32 25 રૂપિયા 25 50 49 50 પીવી ફૂલ ગેરંટી કાળિયા ઓની નહીં.
હા, પાકા 50 કટે 50.
1950 રૂપિયા 50 રૂપિયા 50.
50 ભાગા આપણે 55 કઈ
હા પણ આ મોટે બોલ્યો ભલા 55 60 65 49 65 1965 રૂપિયા 65 રૂપિયા 65 સરદાર કરો.
હાલો સુપર તુરખા તુર.
બોલો ભાઈ નામ કોણ છે? 100 રૂપિયા 4000 ને 100 4100 રૂપિયા 4100 રૂપિયા 4100 4100.
રાજેશભાઈ તુરખા. ભાઈ કીધું
મા પાકા મારા. હાલો બોલો. 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 95 90 90 રૂપિયા 41 90 4190 રૂપિયા 90 રૂપિયા 20. હાલ ભાઈ 1800 1800 રૂપિયા 1800 1900.
1900 19. જૂનો હોય તો હાલે.
આંધે નામ
જૂનું નથી.
જૂનું નથી. એ સુધી તમ તારે એક ધારું.
ચિંટુભાઈ સ્વીટ હો
હું બીવો
હા યાર, જૂનું લાગે
તમે જોઈ લ્યો, તમને લાગે તો તમારા પાકા. તમે એમ કહો કે હા મારા પાકા તો તમ તારે સ્વીટ નગર કેન્સલ કરવાની બરોબર.
હા બસ એમ.
હા જોઈ લો નીરજ પછી મને કહો કે હા ના એમ કેમ
નીકળે એટલે
નથી બીવું બોલ્યા પછી હું નકામો બીવો?
કરવું?
તો હાલો તારે તો ખરા હાલ.
ખરા ઓગણી ખરા હાલ 1900 રૂપિયા.
વાત કયો ને વાત કયો, બોલજો બોલજો ભાઈ, જેને બોલવું હોય.
હે કોના કોઈ તમારે અમે નહીં લેવું કોઈને.
નહીં મને તો મોટું કરી નાખો
1900 રૂપિયા 19 5
બસ.
10 10 20 20.
15 20.
બોલજો એમ.
શું કરવું હે?
મોન્ટુભાઈ તો તમને કહેતો ને બોલો બોલો એમ.
હા યાર,
સરદાર કરો.
એટલે ભાઈ તમે
પણ ફોટો મોકલો પણ કપા હારો હોય એમ. હાલ ભાઈ 1850 1850 રૂપિયા 50 રૂપિયા 50.
હારો.
ચિંટુભાઈ 1850
75 કે
1800 એટલે હા 75 રૂપિયા
હા હા,
આજ બધા ઉત્સાહમાં છે.
માલ સારો છે, માલ તો 85, 95, 5, 15, 25, 35, 45, 55.
75 રૂપિયા 75 80 આવી ગયા 90 1900 10 20 30 40 50 49 55. એટલે ઓલાને જ એક તો કીધી દીધી.
હા રે હા,
કોણ મોન્ટુભાઈ, 1955 રૂપિયા કરો શ્રી.